અફઘાનિસ્તાનમાં શાસન કરી રહેલા તાલિબાન સમયાંતરે નવા નવા ફરમાન જાહેર કરતું હોય છે, ત્યારે હવે એક નવા આદેશના ભાગરૂપે અઢી દાયકા જૂનો એક કાયદો ફરી લાગુ કરી દેવાયો હોવાનું કહેવાઈ રહ્યું છે. આ કાયદો અફઘાનિસ્તાનના શહેર કાંધારમાં લાગુ કરાયો છે અને જે અનુસાર જીવંત વ્યક્તિનો ફોટો કે વીડિયો નહીં લઈ શકાય. સિવિલ અને લશ્કરી વિભાગના અધિકારીઓને આપવામાં આવેલા નિર્દેશમાં કહેવાયું છે કે સત્તાવાર અથવા બિનસત્તાવાર બેઠકોમાં જીવંત વ્યક્તિઓની તસવીરો લેવાનું ટાળવામાં આવે, કારણ કે તેનાથી ફાયદા કરતાં નુકસાન વધારે છે. જો કે બેઠકોમાં લખાણ માટે તેમજ ઓડિયો માટે પરવાનગી આપવામાં આવી છે. કંધાર ગવર્નરના પ્રવક્તાએ કહ્યું હતું કે આ પ્રતિબંધ સરકારી વિભાગ માટે છે અને આમ જનતા પર કે મીડિયા પર તે લાગુ નહીં થાય. મહત્વનું છે કે આ કાયદાએ અઢી દાયકા જૂના સમયની યાદ અપાવે છે. ઓગણીસો છન્નુંથી બે હજાર એકની વચ્ચે અફઘાનિસ્તાનમાં ટેલિવિઝન સુદ્ધા બેન કરી દેવાયા હતા અને તે વખતે પણ જીવંત વ્યક્તિઓના ફોટા લેવા પર પ્રતિબંધ હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.